નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. જેના અગિયાર બાર science ની અંદર ખૂબ અગત્યનું ચેપ્ટર કહી શકાય એવું કણોના તંત્રનું ડાયનેમિક્સ અને ચાક ગતિ. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે કણોના તંત્રનું ડાયનેમિક્સ આધારિત એમસીક્યુની વાત કરવાની છે. ઘણા બધા એમસીક્યુ છે, તો જુદા જુદા પાર્ટમાં આપણે લઈશું. છે ડબલ નીટના એમસીક્યુ, તો પાર્ટ વન જોઈએ છીએ. બે કણોના બનેલા તંત્રમાં કણોના દળ એમ વન અને એમ ટુ છે. જો કણ એકને તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર તરફ સ્મોલ ડી અંતર જેટલો ખસેડવામાં આવે, પહેલાં તો આ રીતનું અંતર છે મિત્રો, એમ વન અને એમ ટુ છે, બે કણ છે, એમને વચ્ચેનું અંતર ડી છે અને ડી જેટલો ખસેડવામાં આવે, ધારો કે આ દ્રવ્યમાન કેન્દ્ર છે. પહેલાં આપણે અંતર એક્સ વન એક્સ ટુ લઈએ છીએ, બંને કણોનું દ્રવ્યમાન કેન્દ્રથી અંતર એક્સ વન એક્સ ટુ લઈએ. જો દ્રવ્યમાન કેન્દ્રને ઉગમ બિંદુ પર લઈએ તો આવું થાય મિત્રો, એમ વન એક્સ વન, એક ધન અને એક ઋણ, આ બાજુનું ઋણ લઈએ તો આ બાજુનું ધન, plus M two X two છેદમાં કુલ દળ એમ. આ બાજુ જાય એટલે જીરો, આ બાજુ જાય એટલે M one X one is equal to M two X two. બહુ સરસ વાત કરી છે. દ્રવ્યમાન કેન્દ્ર તરફ ડી અંતરે ખસેડવામાં આવે, ધારો કે આને આપણે ડી જેટલા અંતરે ખસેડીએ છીએ અહીંયા, તો આ શું થઈ જાય મિત્રો? એક્સ વન માઇનસ ડી થાય. તો દ્રવ્યમાન કેન્દ્રને તેના મૂળ સ્થાને રાખવા માટે બીજા કણને કેટલો ખસેડવો પડે? ધારો કે બીજા કણને આપણે ડી ડેશ જેટલો ખસેડીએ છીએ, ડી ડેશ જેટલો, તો અંતર કેટલું થાય મિત્રો? X two minus D dash થાય. તો આની અંદર અંતર જે છે આ શરૂઆતમાં અને હવે એકબીજાને ખસેડ્યા પછીની વાત કરીએ તો હવે અંતર કેટલું લઈએ મિત્રો? X one minus D M two X two minus D dash. D dash આપણે શોધવાનું છે. અહીંયા એક્સ ટુ છે. હવે M one X one minus M one D is equal to M two X two minus M two D dash. હવે સમીકરણ એકમાં મિત્રો આપણે નજર મારીએ તો આ બે સ્ટેપ સરખા છે, જો, એટલે આખા સ્ટેપ નીકળી જશે.
Minus M one D is equal to minus M two D dash. બંને બાજુથી ઋણ નીકળી જશે. ડી ડેશને કર્તા બનાવીએ, છેદમાં જશે M one by M two into D. Okay, એટલે આપણો જવાબ શું આવશે? ડી આવશે, આન્સર ડી. ઓકે, અહીંયા મિત્રો દ્રવ્યમાન કેન્દ્ર છે ને ઉગમ બિંદુ પર લીધેલું છે, એટલે અહીં આપણે જીરો લીધેલું છે. નેક્સ્ટ, સમાન દળ એમ અને સમાન ત્રિજ્યા આર ધરાવતા ત્રણ ગોળા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ગોઠવ્યા છે. તો ગોળા એકને અનુલક્ષીને દ્રવ્યમાન કેન્દ્રનો એક્સ યામ કેટલો? હવે જે પહેલો ગોળો છે એ તો એક્સ અક્ષ પર જ છે, બરાબર છે, એટલે દ્રવ્યમાન કેન્દ્રથી એનું અંતર ઝીરો છે પહેલા ગોળા માટે. આ બધાના દળ સરખા છે, તો સૌ પ્રથમ હું એ શું લઈશ? M one is equal to M two is equal to M three is equal to M. X one અંતર લઈએ તો પહેલા ગોળો જે યામ છે એક્ઝેક્ટ કેન્દ્ર ઉપર છે એટલે ઝીરો. બીજાનું અંતર કેટલું થશે મિત્રો? આર આર ટુ આર આવશે. X two is equal to two R. અને ત્રીજું તમે જોઈ શકો છો આ ટુ આર આ ટુ આર એટલે ફોર આર આવશે. એક્સ થ્રી દ્રવ્યમાન કેન્દ્રનો એક્સ યામ M one X one plus M two X two plus M three X three છેદમાં M one plus M two plus M three. હવે એમ વન એમ છે, એક્સ વન ઝીરો છે, M two M, X two તરીકે ટુ આર છે, એમ થ્રી તરીકે પણ એમ આવશે, અહીંયા ફોર આર છે. છેદમાં ત્રણે ત્રણનો મિત્રો સરવાળો છે થ્રી એમ. તો આ સ્ટેપ આખું ઝીરો થઈ ગયું. અહીંયા જુઓ ટુ એમ આર અને ફોર એમ આર એટલે સિક્સ એમ આર આવશે, છેદમાં થ્રી એમ, તો એમ કેન્સલ થશે, સિક્સ બાય થ્રી એટલે ટુ, ટુ આર આવશે. એક્સ એમ આખું શું આવશે? ટુ આર આન્સર આવશે, એટલે આપણો એ આન્સર આવશે. ઓકે, નેક્સ્ટ ત્રીજું છે એક કિલોગ્રામ દળ અને ચાર ત્રણ કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતા પદાર્થના સ્થાન સદિશ આપેલા છે. તો દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ કેટલો? પહેલા તો એમ વન એક કેજી, એમ ટુ છે three KG, R one R one કેટલો છે મિત્રો? Two I caret plus three J caret plus four K caret. R two minus two I caret plus three J caret minus four K caret. Okay, તો દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ શું આવશે?
ચલો, M one R one plus M two R two છેદમાં M one plus M two. દળ કેટલું છે મિત્રો? એક કિલોગ્રામ. આર વન જોઈએ two i caret plus three j caret plus four k caret, અને એમ ટુ તરીકે દળ શું આવશે મિત્રો? Three minus two i plus three j minus four k upon છેદમાં બંનેના દળનો સરવાળો વન પ્લસ થ્રી. તો અહીંયા મિત્રો વિસ્તરણ કરતા જઈએ તો two i minus six i એટલે કેટલા આવશે? માઇનસ ફોર I. પછી એકનો આમની જોડે કારણ three j plus nine j, એટલે નવ ને ત્રણ કેટલા થશે? બાર છે. ઓકે, પછી ફોર કે અને માઇનસ બાર, પછી માઇનસ બાર પ્લસ ચાર એટલે માઇનસ આઠ કે આવશે, છેદમાં ચાર. તો આને ચાર વડે ભાગાકાર કરવામાં આવે આરસીએમ, તો મિત્રો શું આવે? આઈ કેરેટ અને ચાર વડે ભાગો એટલે ત્રણ જે કેરેટ, અને આને ચાર વડે ભાગો એટલે ટુ કે કેરેટ. આ આરસીએમ આવશે minus i plus three j plus sorry minus two k, એટલે આપણો આ આન્સર આવશે સી. ઓકે મિત્રો, નેક્સ્ટ ચોથું છે ચાર કિલોગ્રામનું પક્ષી I caret minus two j caret metre પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી છ કિલોગ્રામનું પક્ષી I plus four j caret metre પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી એક જ દિશામાં બંને પક્ષી ઉડી રહ્યા છે. ચલો, બંને વડે બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો વેગ સદિશ કેટલો? પહેલાં તો મિત્રો આપણને એમ વન આપેલું છે ચાર કિલોગ્રામ, વેગ વી વન આપેલો છે I caret minus two j caret, M two આપેલું છે છ કિલોગ્રામ અને વી ટુ આપેલું છે તેમનું દળ આઈ પ્લસ થ્રી જે. તો વીસીએમ કેટલો? તો જેવું મિત્રો સ્થાન સદિશનું સૂત્ર છે ને એવું જ આપણી પાસે વીસીએમનું સૂત્ર છે. V C M is equal to M one V one plus M two V two upon M one plus M two. ચલો, એમ વન ચાર છે, I minus two j caret plus M two six V two I caret plus three j caret upon four plus six. હવે અહીંયા પણ મિત્રો આપણે શું કરીશું? ગુણાકારની સાથે સાથે પણ સરવાળો કરી દઈશું. જો અહીંયા ચાર આઈ કેરેટ અને છ આઈ કેરેટ એટલે કેટલા આવશે? દસ આઈ કેરેટ. પછી આ માઇનસ આઠ જે કેરેટ અને છ તારી અઢાર, અઢાર માઇનસ આઠ એટલે શું આવશે? દસ જે કેરેટ, છેદમાં દસ.
ભાગાકાર કરો, આઈ પ્લસ જે, અર્થાત આપણો આન્સર મિત્રો એ આવશે. નેક્સ્ટ જોઈએ પાંચમો એમસીક્યુ. બે મીટર દ્રવ્યમાનનો એક પદાર્થ થ્રી વી વેગથી ઘર્ષણ રહિત સપાટી પર સ્થિર પડેલા ફોર એમ દ્રવ્યમાનના સ્થિર પદાર્થ તરફ ગતિ કરે છે, તો બંને પદાર્થ વડે બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો વેગ કેટલો? અદિશ સ્વરૂપે લઈશું, કારણ કે આનું પણ મૂલ્ય જ આપેલું છે મિત્રો. તો સેમ મેથડ છે, એમને બદલે ટુ એમ, વી વનના બદલે થ્રી વી, એમ ટુના બદલે ફોર એમ અને વી ટુના બદલે શું આવશે? સ્થિર પદાર્થ, એટલે વી ટુ બરાબર જીરો. ઓકે, પણ અહીંયા છે ને મિત્રો સદિશ નથી, એટલે અદિશ સ્વરૂપે લખીશું V one M two V two છેદમાં M one plus M two. M one બે છે, બરાબર છે, સોરી ટુ એમ છે. ચાલો, વી વન છે three V plus M two four M, V two છે ઝીરો. અહીંયા કેટલા આવશે? M one plus M two, તો two M plus four M, તો કેટલા આવશે? સિક્સ એમ વી. આ તો ઝીરો જ છે આ સ્ટેપ. આ કેટલા આવશે? આઠ M. Okay, M M cancel, sorry છેદમાં છ એમ આવશે. અહીંયા બે અને ચાર છ એમ, તો છ એમ છ એમ કેન્સલ, આન્સર કેટલો આવશે? વી જ આવશે, ઓનલી વી. તો આપણો આન્સર આવશે એ. ત્યાર પછી છઠ્ઠું છે, એલ લંબાઈ અને એમ દળ ધરાવતી ત્રણ ઈંટ છે, એક દિવાલથી આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવેલ છે, તો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું દિવાલથી અંતર કેટલું? આ અંતર એલ છે અને સ્વાભાવિક છે કે પહેલાંનું દ્રવ્યમાન કેન્દ્ર કેટલું થાય? એલ બાય ટુ અંતરે. બીજાનું દ્રવ્યમાન કેન્દ્ર અહીંયા થાય એટલે એલ અંતરે થાય, અને ત્રીજાનું દ્રવ્યમાન કેન્દ્ર છે ને મિત્રો અહીંયા થાય. એટલે જો આ જે છે ને આ આ બે ટુકડા કરો, આ એલ બાય ટુ, આ L by two, L by ટુનું અડધું એટલે L by four, L by two છે ને એનું અડધું એટલે એલ બાય ફોર અહીંયા ઉમેરાઈ જાય, એલ બાય ફોર, એલ વત્તા એલ બાય ફોર. એટલે જુઓ મિત્રો, દળ સરખા છે M one M two M three is equal to M, એક દિશામાં જ છે, એટલે એક્સ આપણે અદિશ લઈએ છીએ. પહેલાંનું અંતર છે એલ બાય ટુ, બીજાનું અંતર એલ છે અને ત્રીજાનું અંતર છે એલ વત્તા એલ બાય ફોર. તો એલ વત્તા એલ બાય ફોરનો લસા લઈએ તો કેટલું આવશે? ફોર લસા four L plus L five L by four. Okay, પછી તો આપણે રેગ્યુલર જે અંતર આવે એ જ તે અંતરનું સૂત્ર આવે છે R C M M one X one M two X two M three X three છેદમાં M one plus M two plus M three. ચાલો, તો એ બધે આપણે એમ મૂકીએ છીએ. પહેલા નંબર એટલે એલ બાય ટુ, બીજું પણ એમ, આ એલ, આ M, five L by four. ત્રણેયના દળનો સરવાળો એટલે થ્રી એમ. ઓકે, હવે એમ ઉપરથી કોમન કાઢી નાખીએ, છેદમાં થ્રી એમ અને બધાનો લસા લઈ લઈએ. ચલો, હમણાં ચાર આપણે લસા લઈશું. એલના છેદમાં કંઈ નથી એટલે આપણે એલ બાય ફોર કરીએ, આ કેન્સલ રાખીએ, વન બાય થ્રી, ફોર લસા, તો એ ટુ ગુણાશે ટુ એલ, અહીંયા ફોર ગુણાશે ફોર એલ, અને એ કંઈ નહીં ગુણાય એટલે ફાઈવ એલ. ઓકે, તો પાંચ અને ચાર નવ અને બે અગિયાર, અને છેદમાં શું થશે? ત્રણ ચોક બાર, તો અગિયારના છેદમાં બાર અને એલ આવશે. ઓકે, એટલે સી આન્સર આવશે. એક ચોરસના શિરોબિંદુ M M two M two M દળવાળા ચાર કણો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે મૂક્યા છે, તો દ્રવ્યમાન કેન્દ્રનો યામ કેટલો? તો અહીંયા જો મિત્રો, પહેલું એમ વન અને એમ ટુનું દળ એમ છે, પછી આ જ રીતે એમ થ્રી અને એમ ફોરનું દળ કેટલું છે? ટુ એમ. સ્થાન સદિશની વાત કરીએ મિત્રો, તો પહેલું ઉગમ બિંદુ પર છે એટલે ઝીરો ઝીરો, આ ઉગમ બિંદુ પર છે. બીજું જે આ છે ને, આ બીજું કણ એક્સ અક્ષ પર હોય તો એનો વાય આમ ઝીરો, એટલે આર ટુ શું થાય મિત્રો? એ ઝીરો. એ ઝીરો કેમ આવ્યું? તો અંતર એ છે. આ જ રીતે વાય અક્ષ પર હોય એનો એક્સ આમ ઝીરો, તો ઝીરો એ આવશે અને આર ફોર શું આવશે? એ એ, કારણ કે એક્સ અક્ષ જે એ એ જેટલો દૂર, વાય પણ એ જેટલો દૂર, એટલે એ આવશે. હવે આરસીએમ શોધીએ છીએ. M one R one plus M two R two plus M three R three plus M four R four, છેદમાં બધાનો સરવાળો M one plus M two plus M three plus M four. Okay, હવે કિંમત મૂકીએ. એમ આર શું આવશે? ઝીરો ઝીરો, એમ ટુ તરીકે પણ એમ આવશે, R two A zero, M three તરીકે કેટલા આવશે? ટુ એમ, ટુ એમ. અચ્છા, કેટલા આવશે? ઝીરો એ, અને આ કેટલા આવશે? ટુ એમ, તો એ આવશે. છેદમાં M plus M plus two M plus two M, ઓકે મિત્રો, આપણે એમ કોમન કાઢીએ છીએ તો સરવાળો ઝીરો એ, પછી ટુ જો અહીંયા ગુણાય એટલે ઝીરો, અને અહીંયા ટુ ગુણાય એટલે કેટલા આવશે? ઝીરો. પછી આ એ એટલે એ, પછી આને યાર ટુ ગુણાય તો ઝીરો જ રહે, પણ આની સાથે ટુ ગુણાય તો ટુ એ થશે, એટલે ટુ એ અને એ એટલે થ્રી એ થશે. એ જ રીતે જુઓ પાછળ આ ઝીરો, આ ઝીરો, પણ અહીંયા ટુ ગુણાય તો ટુ એ, બરાબર છે, અને અહીંયા પણ ગુણાશે તો શું થશે? આ ટુ એ અને અહીંયા પણ ગુણાશે એટલે ટુ એ, તો ટુ એ ટુ એ કેટલા થાય? ફોર એ થાય. ઓકે, છેદમાં કેટલા થશે? બે, ચાર, પાંચ અને છ, સિક્સ એમ. તો M cancel, three A by six એટલે એ બાય ટુ આવે, પછી ફોર એ બાય સિક્સ એટલે કેટલા? બે વડે ભાગ ચાલો, બેના છેદમાં ત્રણ એ આવશે. ઓકે, એ બાય ટુ અને ટુ એ બાય થ્રી, એટલે આપણો આન્સર આવશે એ. નેક્સ્ટ આઠમું, ત્રિપરિમાણ યામ પદ્ધતિના ઉગમ બિંદુથી સાપેક્ષ બે સમાન કણો એક્સ અને વાય સ્થાન સદિશો ધરાવે છે, તો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ કેટલો? એટલે કંઈ નથી મિત્રો, સરખું દળ હોય તો એમ વન એમ ટુ બરાબર એમ લ્યો, એક્સ વનના બદલે એક્સ લો, બરાબર છે, આર ટુના બદલે વાય લો. ચાલો, R C M M one R one plus M two R two છેદમાં M one plus M two, તો એમ આવશે આ એક્સ વત્તા એમ વાય, એમ વત્તા એમ, તો એમ કોમન કાઢી નાખો, એક્સ પ્લસ વાય આ ટુ એમ ઉડી જશે, તો X plus Y by two. Okay, એટલે આપણો જવાબ શું આવશે? સી આવશે. નેક્સ્ટ, સ્થિર રહેલ બોમ્બનો વિસ્ફોટ થાય છે તો તેના ટુકડાઓથી બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ શું હશે? તો મિત્રો બોમ્બ સ્થિર છે, બરાબર, એટલે દ્રવ્યમાન કેન્દ્ર શું થાય? સીએમ આર સીએમ ઝીરો. હવે કદાચ આના ટુકડાઓ હવામાં ફંગોળાય પણ બાહ્ય બળ શૂન્ય છે, જે કંઈ પણ થાય છે આંતરિક બળને લીધે થાય છે. આ દ્રવ્યમાન કેન્દ્ર તો શું થાય મિત્રો? સ્થિરનું સ્થિર જ રહેશે, બરાબર છે. બે ટુકડા થાય, ત્રણ ટુકડા થાય, કારણ કે જે કંઈ પણ થાય આંતરિક ઉર્જાના ભોગે થાય, આંતરિક બળ બાહ્ય બળ શૂન્ય છે, એટલે દ્રવ્યમાન કેન્દ્ર સ્થિર જ રહે છે, એટલે આન્સર ડી આવશે. ત્યારબાદ એ બાજુવાળા સમબાજુ ત્રિકોણના દરેક શિરોબિંદુ પર સમાન દળ છે, તો દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ શું? તો મિત્રો ડાયરેક્ટ જ આપણે લખી શકાય જીરો જીરો, આ અંતર છે એ જીરો અને આ સમબાજુ છે એટલે સમકોણ ત્રિકોણ થાય, તો એ કોસ સિક્સટી અને એ સાઇન સિક્સટી. ઓકે, દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન સદિશ મળી ગયો, બધાનું દળ મળી ગયું એમ તો સીધું જ આપણે આરસીએમ યુઝ કરી શકાય. આરસીએમ એમ વન એના બદલે એમ લખીએ છીએ આ જીરો જીરો, એમ ટુના બદલે એમ લખીએ છીએ એ જીરો, એમ થ્રીના બદલે એ લખીએ છીએ એ કોસ સાઠ. હવે કોસ સાઠ એટલે વન હાફ થાય એટલે એ બાય ટુ, અને સાઇન સાઠ એટલે રૂટ થ્રી બાય ટુ થાય, તો root three by two A. ચાલો છેદમાં M one plus M two plus M three એટલે થ્રી એમ. હવે જીરો એ અને એ બાય ટુ એમ કોમન કાઢો એટલે આને ઉડી જાય જીરો વત્તા એ વત્તા એ બાય ટુ. પહેલાં પહેલાંનો સરવાળો કરો, જીરો વત્તા એ વત્તા A by two, zero zero root three by two, બરાબર જીરો આ root three by two A. છેદમાં શું આવશે મિત્રો? એમ કોમન કાઢી ઉડી જશે વન બાય થ્રી, તો લસા લઈ લો ટુ એ પ્લસ એ એટલે three A by two root three A by two A. ત્રણ વડે ભાગાકાર કરો તો ત્રણ ત્રણ ઉડી જશે એ બાય ટુ, અને અહીંયા ત્રણ વડે ભાગાકાર કરો તો શું થશે? રૂટ થ્રી ઉડી જશે, તો A by two root three આવશે. ઓકે, અને એ બાય ટુ આપણે કોમન કાઢી નાખીએ તો કેટલા આવશે મિત્રો? એ બાય ટુ કોમન કાઢી નાખીએ તો એ વન રહે એટલે આઈ કેરેટ અને one by root three J caret, એટલે આવું પણ આવશે, બરાબર? આન્સર આવશે આવો આવશે એ. અગિયારમો છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે નહિવત વજન ધરાવતા ઘડિયાળના દસ સેમી ત્રિજ્યાના ડાયલ પર ત્રણ, છ, નવ અને બાર આ ચાર જગ્યાએ આ નિશાનીઓ છે ત્યાં ત્રીસ, સાઠ, નેવું અને એકસો વીસ ગ્રામના પથ્થર મૂકવામાં આવે છે, તો દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ શું છે? જો બધામાં વાત એકની એક છે, પણ આપણે જે રકમ છે અલગ અલગ આવે, કોઈમાં ઘડિયાળ આવે, કોઈમાં પદાર્થ આવે, કોઈમાં બિંદુ આવે, એ રીતનું છે. ચાલો તો અહીંયા શું આવશે મિત્રો? દસ સેમી એટલે આ દસ સેમી, બરાબર છે બધાને. આમ તો આ શું આવશે? તો કે દસ જીરો, પછી આ માઇનસ દસ જીરો, આ જીરો દસ અને આ શું આવે? જીરો માઇનસ દસ. આ રીતે બેઠા એમ આવશે. પછી દળ આપેલા છે, દળ અને સ્થાન સદિશનું ગુણાકાર કરી દઈએ છીએ આપણે. દળ તો બધાના આ રીતે છે, જો ત્રીસ, સાઠ, નેવું ને એકસો વીસ, બરાબર છે. તો આરસીએમ એમ વનના બદલે કેટલા મૂકીએ? ત્રીસ. એમ વનનો સ્થાન સદિશ કેટલો છે મિત્રો? બરાબર દસ જીરો. ચલો એમ ટુના બદલે કેટલા મૂકીએ? સાઠ, બરાબર છે. તો જીરો માઇનસ દસ, આ કેટલા છે? નેવું, બરાબર છે? તો અહીંયા કેટલા છે મિત્રો? નેવું. નેવું માટે માઇનસ દસ, જીરો, પ્લસ એકસો વીસ, તો એકસો વીસ માટે કેટલા છે? જીરો દસ. છેદમાં બધા એનો સરવાળો કરું છું, ત્રીસ વત્તા સાઠ વત્તા નેવું વત્તા એકસો ને વીસ. હવે અંદર અંદર આપણે ગુણાકાર કરી દઈએ તો આ ત્રણસો થશે, બરાબર છે? આ જીરો, પછી આ માઇનસ નવસો, બરાબર? અને આ કેટલા આવશે? જીરો. જો પહેલાં આ બે જીરો આવશે, આ જીરો અને આ જીરો, ખાલી આ બેનો સરવાળો થશે એટલે ત્રણસો અને માઇનસ નવસો એટલે કેટલા આવશે? માઇનસ છસો. ચાલો, પછી આ જીરો અને આ જીરો, આ બેના આવશે માઇનસ છસો અને માઇનસ બારસો, પ્લસ બારસો એટલે કેટલા આવશે? પ્લસ છસો. છેદમાં બધાનો સરવાળો કરી દઈએ મિત્રો. તો બધાનો સરવાળો કરી દઈએ તો કેટલો આવશે? જો નેવું ને ત્રીસ એકસો વીસ, બરાબર? એકસો વીસ ને એકસો વીસ તો બસો ચાલીસ, વત્તા ત્રીસ વત્તા સાઠ એટલે ત્રણસો આવશે. તો જીરો જીરો ઉડી જાય, છ ભાગ્યા ત્રણ એટલે માઇનસ બે અને આ પ્લસ બે, માઇનસ ટુ અને પ્લસ ટુ સેમી આવશે. ઓકે, એટલે સી જવાબ આવશે. નેક્સ્ટ છે, ચોવીસો કિલોગ્રામની એક બસ સીધા રસ્તા પર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જાય છે. બસની પાછળ છસો કિલોગ્રામની એક કાર એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. બંને વાહનોથી બનતા તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર કેટલા ઝડપથી ગતિ કરે છે? તો આ થયું આપણું એમ વન ચોવીસો કિલોગ્રામ, બરાબર? એમની ઝડપ છે સાઠ કિલોમીટર પ્રતિ કલાક. ઓકે, બીજું એમ ટુ, એમ ટુ છે સોળસો કિલોગ્રામ અને એમની ઝડપ છે એંસી કિલોમીટર પ્રતિ કલાક. તો પરિણામી તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર એટલે V C M, M one V one plus M two V two છેદમાં M one plus M two. તો એમ વન ચોવીસો છે, વી વન સાઠ છે, એમ ટુ સોળસો છે, આ એંસી છે, ચોવીસો વત્તા સોળસો. ચલો, આ બધાનો ગુણાકાર શું આવશે મિત્રો? બરાબર છે? જીરો જીરો પહેલા આપણે કોમન કાઢીને ઉડાડી દેવાય તો ઉડાડી દઈએ. ચલો, બધા જીરો કોમન કાઢીને ઉડાડી દઈએ અથવા સરવાળો કરીએ તો છ ચોક ચોવીસ, બે છ દુ બાર, બાર ને બે ચૌદ, બરાબર છે ને? આ ત્રણ જીરો, ચાલો, આઠ છંક છ અઠા અડતાલીસ, આઠ અને ચાર, આઠ એકા આઠ, આઠ અને ચાર બાર, ત્રણ જીરો, બરાબર. નીચે સરવાળામાં છ ચાર છ ને ચાર દસ, જીરો વધી એક, અને આ કેટલા આવશે મિત્રો? ચાર. તો આ બંનેનો સરવાળો કરો, ત્રણ જીરો, આઠ અને ચાર બાર, વધી એક, બે ચાર છ ને એક સાત, એક ને એક બે, નીચે કેટલા આવશે? ચાર હજાર. તો આ જીરો ઉડી ગયો. બસો બોતેર ભાગ્યા ચાર આપણે કરી નાખ્યો, બરાબર. બસો બોતેરને ચાર વડે ભાગાકાર કરી નાખો તો કેટલા આવશે મિત્રો? ચાર છંગ ચોવીસ, આ ત્રણ બે, ચાર અઠા બત્રીસ. ઓકે, એટલે સિક્સટી એઇટ કિલોમીટર પ્રતિ અવર. એટલે આપણો આન્સર આવશે ડી. ચાલો નેક્સ્ટ મિત્રો આપણે તેરમો જોઈએ છે. દસ માળના મકાનની અગાશીમાં ઉભેલો એક છોકરો જુદા જુદા વજનના ચાર પથ્થર જમીન પર પડતા મૂકે છે. બહુ સરસ મજાનો એમસીક્યુ છે મિત્રો, ઇન્ટરેસ્ટિંગ છે. જો આ દસ માળની ઇમારત છે, બરાબર, દસ માળ જણી દે છે. ચલો ને અહીંયા દસ સુધી માળ છે, બરાબર, અહીંયા આ દસ માળ. હવે દસ માળના ઇમારતના અગાશીમાં એક છોકરો જુદા જુદા વજનના ચાર પથ્થર જમીન પર પડતા મૂકે છે. જો કોઈ એક સમયે પાંચસો ગ્રામનો પથ્થર આઠમા માળેથી, એટલે આ દસમો માળ છે, આ નવમો, અને આઠમા માળેથી અહીંયા પહેલો પથ્થર પડતો મૂકે છે. કયો? પાંચસો કિલોગ્રામનો, સોરી પાંચસો ગ્રામનો, આઠમા માળેથી. એટલે આની સાપેક્ષમાં અંતર કેટલું આપણે લઈએ છીએ? આની સાપેક્ષમાં આપણે એનું અંતર લઈએ છીએ આઠ જે. ઓકે, આમ આઠ છે એટલે. પછી ચારસો ગ્રામનો પથ્થર છઠ્ઠા માળેથી, એટલે એમ ટુ બરાબર ચારસો ગ્રામ છઠ્ઠા માળેથી, એટલે આર ટુ શું લઈએ? સિક્સ જે કેરેટ. પછી એક કિલોગ્રામનો પથ્થર એટલે હજાર ગ્રામ થયું મિત્રો, આ ધ્યાન રાખજો. હજાર ગ્રામનો પથ્થર છે ત્રીજા માળેથી, એટલે ક્યાંથી? સાત છ પાંચ ચાર અને અહીંયા ત્રીજા માળેથી, બરાબર. પહેલો પથ્થર એટલે પહેલો આઠમા માળેથી, પછી છઠ્ઠા માળેથી બીજો, પછી ત્રીજા માળેથી ત્રીજો પદાર્થ, બરાબર છે. એ કેટલો છે? કિલોગ્રામનો, ત્રીજા માળેથી છે એટલે થ્રી જે કેરેટ, બરાબર છે. છસો ગ્રામનો પદાર્થ એટલે એમ ફોર આવશે છસો ગ્રામ પહેલા માળેથી, એટલે R four is equal to માત્ર એક જે. તો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ કયો, કયા માળ પર હશે? તો એમ વનને બદલે પાંચસો, બરાબર, આર વનને બદલે આઠ જે મૂકું છું, વત્તા એમ ટુના બદલે ચારસો છ જે મૂકું છું, પ્લસ એક હજાર તો શું આવશે મિત્રો? થ્રી જે પ્લસ છસો જે કેરેટ છેદમાં બધાનો સરવાળો પાંચસો વત્તા ચારસો વત્તા એક હજાર વત્તા છસો. આરસીએમ શું આવશે મિત્રો? આઠ પચાસ ચાલીસ એટલે ચાર હજાર છે. ચાલો, એ છ ચોક ચોવીસ તો ચોવીસો છે. પછી અહીંયા શું આવશે? ત્રણ હજાર છે, બરાબર છે, અને વત્તા છસો છે. ચાલો, નીચે બધાનો સરવાળો કરીએ તો કેટલા આવશે? છસો ને ચારસો એક હજાર, હજાર ને હજાર બે હજાર અને પચીસો આવશે. ઉપર બધાનો સરવાળો કરીએ મિત્રો તો ચાર અને ત્રણ પેલા ચોવીસો અને છસો એટલે ત્રણ હજાર, ત્રણ હજાર ને ત્રણ હજાર એટલે છ હજાર, છ હજાર ને ચાર હજાર એટલે દસ હજાર છે. દસ હજાર ભાગ્યા પચીસો તો કેટલા આવશે? ફોર જે કેરેટ, મતલબ દ્રવ્યમાન કેન્દ્ર ચોથા માળે હશે. બહુ સરસ મજાનો એમસીક્યુ છે. તો મિત્રો આ પાર્ટ વનના એમસીક્યુ હતા અને હજી મિત્રો પાર્ટ ટુની અંદર નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આવા ઘણા બધા મિત્રો અવનવા આપણે એમસીક્યુ જોઈશું. આ માટે આપણે પાર્ટ ટુ જોતા રહો.